આજ હરજી ભાટી રે બકરા તાર તારે, ઓન તારતા વગડાની માય. આજ હરજી ભાટી રે બકરા તાર તારે,
ઓને સરતા વગડાની માય, આજ હરજી હાલા રે બકરા સારવારે.
યાદ હરજી ભાટી રે વનમાં એકલા રે, ઓન નથી મારે કાકના. આજ પીઠીજી ભાટી રે વનમાં એકલા રે, ઓન પીર મારા નો ડરાનો યદાર. યાદ હરજી ભાટી રે વનમાં એકલા રે.
આવી રીતે હરજી ભાટી વગડાની અંદર ઘેટાને બકરા સારે છે અને હરજી ભાટીને આજ એના માતા પિતાનું મૃત્યુ યાદ આવ્યું છે, પણ હરજી ભાટીને એના મા બાપ યાદ આવ્યા છે. પણ કેવી રીતે?
પણ જોને ભાઈ મારે ભવહારીએ, હરે રે યા તો બેની મરે દસ જા, પણ બાળપણમાં હે બાળા પણ માજના માવતર મરે. હરે રે એને સારે દસુના વાવા.
યાદ હરજી બાટી રે વનમાં એકલા રે. અન પીર મારા નો દારા નો યાદાર, યાદ હરજી બાટી રે વનમાં એકલા રે.
ઓને પીર માળાનો દારા નાયાદાર, આજ હરજી બાટી રે વનમાં એકલા રે આ.
યાદ માત રે પિતા રે મારા મોરિયા રે. ઓને નથી મારે કાકના કુટુંબ, યાદ માત રે પિતા રે મારા મોરિયા રે.
ઓને નથી મારે કુટુંબ આજ માતરે પિતા રે મારા મારિયા રે આ
યાદ હરજી બાટી રે પીરને હીન રે.
હરજી પોકારે રામા પીરને રે આ
ઓને પીર મારા નો દારા નો યાદાર,
બાબા
યાદ હરજી પોકારે રામદેવ પીરને રે.
ઓને પીર મારી વેલી કરજો વાર, હવે હરજી પોકારે રામા પીરને. આવી રીતે હરજી ભાટી એમના માત પિતાનું મૃત્યુ યાદ કરી અને રડવા લાગ્યા છે. રામદેવજી બાપાને યાદ કરવા લાગ્યા છે.
અત્યારે મારો ભક્ત હરજી ભાટી વગડાની અંદર મને યાદ કરી રહ્યો છે, તો સાલ અત્યારે એક સાધુનું સ્વરૂપ લઈ અને એમને દર્શન આપું.
આવી રીતે રામદેવજી બાપાએ સાધુનું સ્વરૂપ લઈ અને હરજી ભાટીને દર્શન આપવાનો નિર્ણય કર્યો છે. અને રામદેવજી બાપા ત્યારે સાધુના સ્વરૂપે ધીરે ધીરે હરજી ભાટી પાસે આવે છે અને હરજી ભાટી આજ રામદેવજી બાપા હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
અરે બાળક, તું શા માટે રડે છો?
અરે બાપુ, જગતમાં મારું કોઈ નથી.
અરે બાળક, તારા માતા પિતા પણ નથી?
ના બાપુ, મારી માં જન્મ દેતા જે મૃત્યુ પામી ગઈ અને મારી 10 વર્ષની ઉંમર હતી અને મારા પિતાજી પણ મૃત્યુ પામ્યા છે.
શું વાત કરે છો બેટા? તો તું ઘડીએ ને ઘડીએ કોને યાદ કરે છો?
અરે બાપુ, હું ઘડીએ ને ઘડીએ રામદેવ પીર બાપાને યાદ કરું છું.
અરે બેટા, તે રામદેવ પીર બાપાને જોયા છે?
નહીં બાપુ, મેં રામદેવ પીર બાપાને નથી જોયા, પણ મારા પિતાજી કહેતા કે રામદેવ પીર બાપા દુખિયાના બેલી છે, તું રામદેવ પીર બાપાને યાદ કરજે તો એ તારે વારે છે.
અરે બેટા, તો તું રામદેવ પીર બાપાને યાદ કર, જરૂર તને દર્શન આપે પણ ખરા.
બહુ સારું.
2 મિનિટ બાપુ. રામદેવજી બાપા અરજી ભાટીને કહેવા લાગ્યા છે કે તું તારી આંખ બંધ કર અને કદાચ તારું દુઃખ સાંભળી અને રામદેવજી બાપા તને દર્શન આપે પણ ખરા. અને હરજી ભાટી રામદેવજી બાપાના કહેવાથી આંખ બંધ કરી. પણ હરજી હરજી હાલો ને દેવળે અને પૂંજવા રામા પીર. પણ હરજી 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 હાલો ને દેવળે હે અને પૂંજવા રામા પીર. પણ દુખિયાના દુઃખને મટાડતા એ વાલો હાજા કરે સરી. પણ રામે ઘોડો પલાણ્યો હે અને નીકળ્યા દેવળની બાર. પણ રામે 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 ઘોડો પલાણ્યો હે વાલો નીકળ્યા દેવળની બાર. પણ સાંદો સૂર્યના પેઘડા એ પીરનો ભાલો કરે સમકા.
હા હરજી ભાટી, મારી સમૂહ તો તમે જુઓ.
અરે પ્રભુ, મને તમારી સાથે રાખો, મને તમારાથી અગળો ના કરતા.
હા હરજી ભાટી, જો હું તમને લેવા માટે જ આવ્યો છું, માટે તમે ચાલો મારી સાથે.
બહુ સારું.
આવી રીતે અરજી ભાટીને રામદેવજી બાપાએ કીધું છે કે અહીંયા મારી સાથે ચાલો.